તો હાલો ફ્રેન્ડ, કેમ છો બધાય? તો પહેલાં તો તમને બધાને શિવરાત્રિની શુભકામના, તમને અને તમારા પરિવારને. અને આજે હું આવી ગયો છું મારા ગામમાં આવેલું મોટા મહાદેવનું મંદિર, જેનો ઇતિહાસ છે. તો આ મંદિર આવેલું છે દેલવાડા અને રામપરાની વચ્ચે અને રામપરાની મસુંદરી નદીના કાંઠે આવેલું આ મોટા મહાદેવનું મંદિર છે, જે ઇતિહાસમાં બતાવે છે કે આ વર્ષ 2000થી લઈ અને 2500 વર્ષ જૂનું આ મંદિર છે. અને આ મંદિર ઉપર ઘણી વખત આક્રમણ થયેલું છે અને આ મંદિરને ખંડિત પણ કરવામાં આવેલું છે. અને ઇતિહાસકારો તો એવું પણ કહે છે કે આ મંદિર ઉપર મોહમ્મદ વેગડાએ ઘણીવાર આક્રમણ પણ કરેલું છે અને આ મંદિરને ઘણું નુકસાન પણ પહોંચાડેલું છે. પણ મહાદેવને સામે કોઈનું ના ચાલે. તો ચાલો હું તમને અંદરનું આખું મંદિરનું વ્યૂ બતાવું છું. એ પહેલાં તમે બહારની તમને વ્યૂ બતાવું છું, જોઈ શકો છો તમે. તો બહારથી સુંદર મંદિર લાગી રહ્યું છે અત્યારે. ને આ બધી બાબાજીની સમાધિનો જગ્યા છે. અને આ તમે બહારથી જોઈ શકો છો, એકદમ સુંદર નજારો છે. તો આ મંદિર આવેલું છે ઉના તાલુકાના દેલવાડા અને રામપરાની મસુંદરી નદીને કાંઠે આવેલું આ મોટા મહાદેવનું મંદિર છે. અને ચાલો હવે હું તમને જો આ મોટા મહાદેવ અને અંદરનું તમને મંદિરનું વ્યૂ બતાવું છું. તો આજે છે ઘીની પૂજા, એટલે આખા મંદિરને શણગારવામાં આવેલું છે. ના અત્યારે બધું અંદરનું ડેકોરેશન કમ્પ્લીટ થઈ ગયું છે. તો કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી આપજો અને શિવરાત્રિની તમને બધાને શુભકામના અને તમારા પરિવારને પણ શુભકામના. ને મહાદેવ તમારા સહપરિવારને ખુશ રાખે એવી મહાદેવને હું પ્રાર્થના કરીશ. તો આ તમે જોઈ શકો છો આખું અંદરનું ઇન્ટેરિયર તમને બતાવું છું મંદિરનું. તો જરૂર એકવાર આ મહાદેવના મંદિરે આવજો, કેમ કે 2000થી લઈ અને 2500 વર્ષ જૂનું આ મંદિર છે. તો આ નંદી મહારાજ છે અને શિવલિંગ છે અને આ આપણા બજરંગબલી હનુમાન દાદાનું સાનિધ્ય સ્થાન છે. આ તમે જોઈ શકો છો, બહુ વર્ષો જૂનું આ મંદિર છે.
તો તમને અમારું ડેકોરેશન અને અમારું મહાદેવનું મંદિર કેવું લાગ્યું છે તો જરૂર કમેન્ટમાં કહેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ના ભૂલાય. તો શિવરાત્રિની ફૂલ તૈયારી ચાલી રહી છે અત્યારે અને ઘીની પૂજા રાખવામાં આવેલી છે. તો તમને હું આખું અમારે જે અહીંયા જેમ ઘીની પૂજા કરવામાં આવે છે તો એ હું તમને બતાવીશ. તો અત્યારે પૂજા ઉતારી લેવામાં આવી છે અને સવારમાં વહેલી 4 વાગે આરતી કરવામાં આવશે અને પૂજા કરવામાં આવશે. તો વિડીયોમાં બન્યા રહેજો અને પૂરો વિડીયો જોજો અને સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબર, શેર કરવાનું ના ભૂલાય. તો આ મહાદેવ અને પાર્વતી માતા અને ગણેશજીની જે ઘીની પૂજા કરવામાં આવે છે તો એની તૈયારી ચાલી રહી છે અત્યારે. તો અત્યારે ઘી લગાડવામાં આવી રહ્યું છે મહાદેવ ઉપર અને પાર્વતી માતા અને ગણપતિ ઉપર. તો અત્યારે જો કે બે ઘીની પૂજા કરવામાં આવવાની છે એટલા માટે અત્યારે બે જોડ કરવામાં આવી રહી છે. આ તમે જોઈ શકો છો, પાર્વતી માતા, શિવજી અને ગણેશજીની મૂર્તિમાં ઘી લગાડી રહ્યા છે અને હવે એનું આખું શું કહે કે ડેકોરેશન કરી રહ્યું છે. તો અત્યારે તમે જોઈ શકો છો એક સ્ટેન્ડ બનાવવામાં આવ્યું છે અને એ સ્ટેન્ડ ઉપર ગણેશજી, શિવજી અને માતા પાર્વતીની મૂર્તિને સ્થાપિત કરવામાં આવી છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો છે જરૂર કમેન્ટમાં બતાવજો. અને જો અત્યારે હવે આખું એનો પહેરવેશ પહેરવામાં આવી રહ્યો છે. બહુ સુંદર મજાનું અમે મહેનત કરી રહ્યા છે કે તમે જોઈ શકો છો. તો બે લોકોની ઘીની પૂજા રાખવામાં આવી છે. તો અત્યારે બે સ્ટેન્ડ બનાવવામાં આવ્યા છે. તો આ તમે જોઈ શકો છો, અત્યારે ડેકોરેશનનું કામ ચાલી રહ્યું છે અને અત્યારે રાત્રિના 2 વાગવા આવી રહ્યા છે અને અત્યારે કામ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો.
તો તમને કેવું લાગ્યું છે અમારું આ જે ઘીની પૂજાનું આયોજન, તો કમેન્ટમાં જરૂર કહેજો અને હર હર મહાદેવ લખવાનું ના ભૂલાય ને જરૂર એકવાર આ મહાદેવના મંદિરની મુલાકાત લેજો, કેમ કે આ બહુ વર્ષો અને ઇતિહાસમાં અને પુરાણોમાં એનો ઉલ્લેખ છે આ મોટા મહાદેવનો. તો હવે અત્યારે સવારના વાગી ગયા છે 4 અને આરતીની તૈયારી થઈ રહી છે અને 108 દીપ પ્રગટાવવામાં આવી રહ્યા છે. તમે જોઈ શકો છો, અત્યારે 108 દીપને પ્રજ્વલિત કરશે અને પછી આરતીનો બધી વિધિ કરવામાં આવી રહી છે અત્યારે. તો અત્યારે જોઈ લો તમે, 108 દીપને પ્રગટાવી રહ્યા છે. તો અત્યારે સવારના 4 વાગી ગયા છે અને શિવરાત્રિના દિવસે સવારમાં વહેલી પૂજામાં અત્યારે લોકો બેઠી ગયા છે અને અમારા સેવા બાપુ પણ હાજર છે અત્યારે. અને બીલીપત્રની પૂજા અને ફૂલોની પૂજા અને શિવલિંગમાં ફરતે ફૂલની, જો તમે જોઈ શકો છો, આવી રીતે આખું ડેકોરેશન કરવામાં આવી રહ્યું છે. ફૂલોની પૂજા અને બીલીપત્રની પૂજા કરવામાં આવી રહી છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂર કમેન્ટમાં બતાવજો. જય મોગલ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.